એ આવી નવલા નોરતાની રાત રે ખોડિયાર ખમકારે. આવી નવલી નોરતાની રાત રે ખોડિયાર ખમકારે. અરે ચકલી સ્વરૂપે ભાલે બેઠા અને સમુદ્ર સુતા તીર પીઠાને નમાયો
મૂકી દીધો અટાણે બીજો
એવી સહલની
જા જા જાઓ જા.
અરે પાપી હમણે માર્યો અને વરદારો થઈ જાય. આટલી વિનંતી ખોડલ મંડળની. એ તમે ભૂલ 201 રૂપિયા અક્ષયભાઈ શૈલેષભાઈ રપરા માતાજીની પ્રસાદી માં છે. બોલ અંબે માતની જય.
પોસ્ટર બોલો થઈ ગયા, બે ગયો દાંડિયા રસ લઈ લઈ.
થાકી ગયો.
હાલો.
થઈ ગયો, થઈ ગયો પૂરો.
બોલ અંબે માતની જય.
વીડિયો ઉતારી ઉતારીને થાકી ગયો, હવે બંધ કરું. હવે દુકાને ધંધો કરવા જઈ રહ્યો છું. હું મુકેશ ચૌહાણ, વીડિયો ઉતારી ઉતારીને થાકી.